વલસાડ પોલીસે વિદેશી ચલણની લાલચ આપી છેતરપિંડી કરતી ગેંગને ઝડપી પાડ્યા. UAE Currency ના નામે 1 લાખની ઠગાઈ કરી હતી. વિદેશી ચલણની નોટોનું બંડલ બતાવી છેતરપિંડી કરનારી આંતરરાજ્ય ગેંગના પાંચ સભ્યોની સિટી પોલીસે ધરપકડ કરી છે. એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા અને ડીવાયએસપી એ કે વર્માના માર્ગદર્શન હેઠળ મિલકત સંબંધિત ગુનાઓ અંગે ચાલી રહેલા અભિયાન દરમિયાન આ સફળતા મળી છે. આ ગેંગે 10 ઓગસ્ટના રોજ આફતાબ અશફાકભાઈ ઘાસવાલા નામના વ્યક્તિને શિકાર બનાવ્યો હતો. આરોપીઓએ તેમને 100 યુએઈ દિરહામની 1436 નોટો 5 લાખમાં આપવાની લાલચ આપી હતી. તેઓએ ફરિયાદી પાસેથી 1 લાખ રૂપિયા લઈ કાગળની ગડ્ડી આપી ફરાર થઈ ગયા હતા. પોલીસે 100થી વધુ સીસીટીવી ફૂટેજ ચકાસ્યા બાદ જાણ્યું કે આરોપીઓ એક્ટિવા મોપેડ પર સુરત તરફ ભાગી ગયા હતા. બાતમીદારોની મદદથી પોલીસને માહિતી મળી કે આરોપીઓ ફરી વલસાડમાં ગુનો કરવા આવવાના છે. આ માહિતીના આધારે પોલીસે તમામ આરોપીઓને ઝડપી લીધા છે. પકડાયેલા આરોપીઓમાં મોહમ્મદ ફિરદોસ શેખ, બબલુ અબુખાન, આશિક ખાન, યુસુફ ખાન, ફારૂક મોહમ્મદ મલિક શેખ અને જહાના બીબી સાબુદ્દીન માફિલ સૈયદનો સમાવેશ થાય છે. પોલીસના જણાવ્યા મુજબ, આ ગેંગ અગાઉ પણ વિદેશી ચલણના બહાને અનેક છેતરપિંડીના કેસમાં સંડોવાયેલ છે. સિટી પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.